દક્ષિણ ગુજરાતના નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના ચીખલી શહેરની લગોલગ પશ્ચિમ કોરે મજીગામ આવેલું છે. અહીં લગભગ આઠસો વર્ષ પુરાણું પ્રાચીન સ્વયંભૂ પ્રગટ મલ્લિકાર્જુન દાદાનું ભવ્ય શિવાલય આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ અને લોકવાયકા પ્રમાણે એવું કહેવાય છે કે આઠેક સૈકાઓ પહેલા આ જંગલ વિસ્તારમાં વણઝારા કોમ પોતાની રોજીરોટી મેળવવા ત્યાં આવી હતી. આ ટોળકીના સરદારને મહાદેવ સ્વપ્નમાં સ્વયંભૂ શિવલિંગના દર્શન આપ્યા. વણઝારાની ગાય ચરતી ચરતી એક સ્થળે જ્યાં દાદાનું શિવલિંગ ધરતીમાં દબાયેલું હતું ત્યાં પહોંચતા જ ગાયના આંચળમાંથી દૂધની ધારા આપોઆપ વહેવા લાગી અને સૌ ગોવાળીઓ આ જોઈ આશ્ચર્યચકિત થયા. વણઝારા લોકોએ ત્યાં શિવલિંગને બહાર કાઢવા કોદાળીથી ખોદકામ ચાલુ કર્યું ત્યારે ત્યાં લોહીની ધારા વહેવા લાગી. તેથી એમને લાગ્યું કે અહીં ખરેખર સ્વયંભૂ શિવલિંગ છે, જે સ્વપ્નમાં આવ્યું એ સાચી વાત છે. ત્યારબાદ તેઓ પુનઃ કોદાળીથી ખોદકામ શરૂ કર્યું ત્યારે દાદાનું શિવલિંગ ધરતીમાં અંદર ઉતરતું હોય એવો અનુભવ થયો અને ફરીથી લોહીની ધારા વહેવા લાગી.
આ સમગ્ર ઘટના થયા બાદ તેઓએ ત્યાં જ દાદાનું શિવલિંગ રહેવા દીધું અને પૂજા અર્ચના શરૂ કરી. આજે પણ મંદિરના ગર્ભગૃહમાં અઢી ફૂટની ઊંડાઈએ આ શિવલિંગ આવેલું છે. શિવલિંગની ઉપર અંકાયેલા કોદાળીના ઘાના નિશાન આજે પણ જોવા મળે છે. એ સમયના મલ્લિકાર્જુન રાજાએ ત્યાં દરરોજ દર્શને જવાનું શરૂ કર્યું અને તેમના નામ પરથી જ મહાદેવનું નામ મલ્લિકાર્જુન મહાદેવ નામ રાખી ત્યાં સૌ પ્રથમવાર મંદિર બંધાવ્યું હતું.